શું કરે બે મોરલા અહીંયા?
નહીં, માંડવી તોડવા આવ્યા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. સ્વાગત છે નવા બ્લોગમાં. જો અટાણે છે ને અમારે જવાનું છે નંદાન, એટલે અમે અહીંયા ડેડવા તોડવા આવી ગયા.
કેમ નંદાણે જવાનું?
હા, ઇન્જેક્શન દેવરવા જાઉં વીરુભાઈને.
નહીં, ખોટા લઈને થા.
એટલે એમાં ફોટા લઈને શું થવાનું હોય?
પોપી ને એની હું એને ચીજ લાવ્યો હતો.
હા, ના, મારે ખાવી નથી.
હાલો ઓલી બાજુ ફટાફટ તોડ. હાલો ઠેલી લઈ લ્યો. ચલા ઝડપથી તોડવા જ લાગે. હાલો હાલો.
એ ખાઈ જ છે તઈ.
હા, પેટમાં દુખી દાઈબા દાઈબ થયો હોતી.
પણ એક ચાખી લાવ કે.
ચાલો, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? હા ભાઈ, સ્વાગત છે નવા બ્લોગમાં. હાલો, આજે જો વાઢ થઈ ગયા છે, પાથરે પડી ગઈ છે આપણી માંડવી. અને આ વાયવારી આયરું ટૂંકી ટૂંકી છે ને, એ થોડીક લીલી છે, એટલે ઓરા કરવાની મજા આવે છે. આપણે જાવું છે મામાના ઘરે, એટલે એને માંડવી બધાને છે પણ કાચીઓ છે. અને જીયાનભાઈ માટે તો ઘરની માંડવી કહેવાય ને, એટલે કાનાભાઈને રાધુબેનને આપણે ખવડાવી લીલી માંડવીના ઓરા. પછી ઓરા કરે કાચી ખાઈ તો એને જોવાનું હે, પણ લેતા જાય જાય હે ને એ બાજુ માંડવી બધાને હે મામાને, પણ હજી કાચી હે, ઓરા જેવી ના થઈ હોય. કે અમે હે ને સવારમાં જો ફટાફટ થોડાક દેડવા તોડતા જાય. આમ તો લગભગ 3-4 કિલો જેટલા તો તૂટી ગયા હે, હજી થોડાક તોડીને પછી જાય. વીરુ ફટાફટ હાલ તો હાથ પગ ધોઈને તૈયાર થઈ જજો.
નાવું ને વિરેન, હાથ પગ ધોઈ લેજો.
તે આજ રવિ ને સોમમાં શું ફેર હે? હા.
નવાય નહીં, શરીર ઘહાઈ જાય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, હવાર હવારમાં થોડું ઘણું કામ કરી અને માંડવી તોડવા આવી ગયું. જીયાનભાઈ માટે, કાનાભાઈ માટે, રાધુબેન માટે. ઓરા ઓરા કરે છે ને કેદીના ના હોય ને એને પછી વધારે થાય. અહીંયા ઓરા એક જ વાર ખાધા એ ખારા.
હા, અવાજની ખબર ના પડી ભાઈ. હાલો, બે ત્રણ પાથરા ચોખા કરી નાખ્યા હતી એટલે ડેડવા નીકળ્યા હે. હવે ઉકલતું નથી, વધારે કંટાળો આવે છે. ડેડવો ડેડવો તોડવો પડે.
ઘણી થઈ ગઈ.
હાલો ભાઈ, ભૂતળી, કચ્છની ભાષામાં ભૂતળી તૈયાર થઈ ગઈ છે આપણી. તો હાલો હવે ફટાફટ જાય મામાના ઘરે.
આપણે આ પૂગી ગયા નહીં નંદાણે નહીં, રસોઈનું કામ આવે.
જય શ્રી કૃષ્ણ. જો આજ વિરેનભાઈ ને રમેશભાઈ ને બાપુ ને બા ને બધા પૂગી આવ્યા છે નંદાણે અને અમે અહીંયા લાડવા કરવા બેસી ગયા. લાડવા તો કે બની ગયા. હા, પૂરી ને આ બાજુ બીજું બધું થઈ ગયું છે. આ બાયું કર્યું તો હવે થોડો થોડો ટેકો દઈ છે અમે. 8 વાગે. હા, આ બધી અમારી ભાભી છે. આની પર એક બેઠા અને બાકી બધો દાયરો ચા પાણી પીવા ગયા છે.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો જો વીરુભાઈ ને અહીંયા આવ્યા છે. હું આટલું થાકી ગયા આવ્યા તા અમે. પછી અહીંયા બધા છોકરા હે, બાયું હે બધું.
આજ શું હે અહીંયા તે આપણે અહીંયા આવ્યા?
જમવાનું.
પણ શું થયું એટલે આવ્યા?
મને નથી ખબર.
આ બ્રાહ્મણ જમાડે એટલે.
રામો જમાડે ને એટલે અહીંયા આવ્યા.
કોણ જમાડે?
હર્ષ મામા ને ખુશી મામા એ જમાડે છે અહીંયા.
જો અહીંયા આપણું હલર હાલતું થાય છે.
મામાના ઘરે ખૂબ લાડવા ખાધા અને કાનભાઈ ત્યાં બે ચા પીધા, જીયાનભાઈને ખૂબ રમાડ્યો પહેલાં જ કાનભાઈ ત્યાં ગયા હતા, પછી ત્યાંથી મામાના છોકરાને ત્યાં ગયા હતા, ટૂંકમાં જે બ્રાહ્મણ જમાડતો હતો ત્યાં. અને બધા મોહિયાઈ ભાઈઓ, મામાના છોકરા ને મામા ને બધા ભેગા થયા. ઘણી બધી વાર આજે રોકાણા કઈ તો કહેવાય, કેમ કે અમે 9:30 વાગે કે 10 વાગ્યાની પહેલાં પહેલાં પહોંચી ગયા હતા, એટલે ખૂબ એન્જોય કર્યું. પાછી આપણે અહીંયા થોડીક આ વાઢની ભીડ કહી શકીએ, એટલે આમ તો સુરભીન મમ્મીએ મને રસ્તામાં હતો ત્યાંથી જ ફોન કર્યો હતો કે આજે કે પાથરા ફેરવવા કે હું કરવું. તો આપણે આગલા દિવસના હતા ને જે ખડખડ અડધી ઉપડી હતી ને એના પાથરા ફેરવવાનું પ્લાન એની પછી કરી નાખ્યું. તો અડધી ખડખડના પાથરા પલટી મારી ગયા અને અડધાકમાં હવે કાલ આપણે વાયુવાળો ભાગને બધેમાં એકાદ બે વાર આડાવરા કરી નાખ્યું. થોડુંક ભેહાણતા થાય પાથરા ફેરવવા પડે એટલે, પણ ફરજિયાત છે. અને વરસાદ આજે ત્રણ દી ફાઇનલ થઈ ગયા કે ત્રણ દી થયા. ઘડીક પહેલા દિવસે રિલાયન્સમાં હતો, કાલે ભાણવર ભડથરથી આગળ ફોઈટુમાં કદાચ હશે અંદાજે. અને આજે પાછો આમ મોટા આસોટા નાના આસોટા સાઈડ દેખાતું તો અમે રસ્તામાં હતા ને તઈ રૂંઢે 4 વાગ્યા આસપાસ, તો કદાચ એ સાઈડે હશે વરસાદ. અને એટલે ટૂંકમાં વરસાદની બીક એ જબરજસ્ત છે જ. ખાલી માનો ને કે એક દી એક રેડું નાખી જાય ને તો એ આપણી આ બધી મહેનત માથે પડે. જો આમ નામ કોરે કોરું હવે ચારક દી રહી જાય ને તો આપણે 2 દી પછી હલર હાંકવાનો વિચાર છે. અને અહીંયા આવીને તમે જોયું હલરમાં ખૂબ કૂચે મળ્યા, હલરમાં મશીન ઉપડ્યું નથી. તો મશીનમાં નોઝલ પ્લેન્જર બધું કમ્પ્લીટ ચોખ્ખું કરી કાઢી ડીઝલમાં ધોઈને બધું ફિટિંગ ફૂટિંગ કર્યું, પણ નોઝલમાંથી તો એ ડીઝલ બહાર આવતું નથી. એટલે ડીઝલ પ્લેન્જર બાપુ કાલે શું કહેવાય નોઝલ ને પ્લેન્જર એ બાપુ કાલે સર્વિસ કરાવવા લઈ જવાના હે. જોઈએ હવે સર્વિસ થઈ જાય કે નવું કંઈ નાખવું પડે, એ કંઈ આપણે મશીન બાબતમાં આપણે કંઈ આઈડિયા નથી. પણ ડીઝલ એન્જિનમાં અમારા બાપુ, મારા મારખી કાકા, મોટા કાકા હે એ હવે એક નંબરના ટૂંકમાં કારીગર કહી શકીએ, કેમ કે આજે વર્ષોથી પહેલાં એની મશીનો હાંક્યા, પછી અમારે ડીઝલિયું હતું, પછી ભાઈબંધુને ગામમાં કોઈને છકડો રિક્ષા હોય ડીઝલ એન્જિન છકડો જેને કહેતા હોય તો એ હોય, તો એના બધાના ટૂંકમાં ખોલીને હમા કરવા અને એના ફૂલ કારીગર છે ટૂંકમાં ડીઝલ એન્જિનના, એટલે એ બધું એ જાણે એમ. બાપુ ભેગા હોય એટલે આપણે બીજું કંઈ હોય નહીં, કે એ ખોલ દેવાનું ફિટ કરી દેવાનું ને એવા જ કામ હોય. તો એ બધું ખૂબ કુઈશે મળ્યા, પણ આખરે મશીન ઉપડ્યું નથી, કેમ કે નોઝલમાંથી ડીઝલ જ બહાર આવ્યું નહીં. એટલે એ બે નોઝલ ને પ્લેન્જર એ કાલે લઈ જવાના છે ખંભાળીએ સર્વિસમાં. હાલો પછી કાલે એનું હરાડે કરવું અને સવારમાં ઉઠી અને એક કામ આપણે હવે કરવાનું છે, મોટર ચાલુ કરવાનું માંડવીમાં. જો આ 128માં હું હાલ્યો જાઉં હું, અને 128માં આછી આછી જમીન જે આપણી છે ને એમાં તવા પડે છે. જાડી જમીનમાં હજી ક્યાંય અવટ નથી, પણ પાણીની ખાસ જરૂર છે. જો આ ટાઈપનું છે એટલે આ બધું હવે માંડ્યું અપટાવા. 128 નંબર માંડવી છે ને આવી છે આપણી. બળ કયો કે જમીન કયો કે ધૂળ કયો, એ આ એકાદ કટકામાં ને આવા આવા ક્યાંક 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 આપણે તવા છે જમીનમાં.
જો આ ટાઈપની અવટ મારે છે માંડવી. એટલે હવે આ માંડવીઓને ખાસ જરૂર છે લાઇટ. નવી લાઈન અમારે ખૂટી ગઈ છે પણ પાવર રહેતો નથી. અમારે ઈગલ નામનું નવું ફીડર ચાલુ થઈ ગયું છે, નવી જ લાઈન ખૂટી છે. જ્યાંથી મેન પાવર હાઉસ ત્યાંથી પાવર નીકળે ત્યાંથી છેક અમારા મંદિર સુધી નવી લાઈન થઈ ગઈ. મંદિર નહીં પણ આપણે પાણાવારીએ જઈને ઓલું તળાવ આવે ને ત્યાં સુધી નવી લાઈન છે, નવા તાર, નવા પોલ, નવો બધો માલ. અને 5-6 દી થયા ત્યાંથી લાઇટ ચાલુ કરી દીધી છે. ફીડરનું મુહૂર્ત થઈ ગયું છે, 5-6 દિવસ થઈ ગયા લાઇટ આવે એને, પણ લાઇટ હજી હરાડે રહેતી નથી. હજી તો જો કે અમારે આજ કે કાલથી બહુમાં બહુ તો કાલથી અમુક કે ચાલુ કરી છે મોટરું, બાકી મેન આજથી હવે ક્યાંક ક્યાંક પારવી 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 દેખાય છે કે પાણી ચાલુ થયા છે. બાકી અમારે 5 તારીખનો વરસાદ પાણીનો ગણ થાય ને એવો થઈ ગયો હતો એટલે વાંધો નહોતો. પણ હવે જોઈ બારાડીમાં એ પાવરની બહુ રાઈડ છે કે માણસ માંડવ્યું હુકાય છે પણ લાચાર પાવર નથી આવતો. 10-12 મિનિટ આવે, કલાક ના આવે, 10-12 મિનિટ આવે, કલાક પાવર ના આવે, એ ટાઈપના પાવર આવે છે. અને એ બાજુ સિસ્ટમ છે બધી હિમર પાણી પાવાની, કેમ કે એને પાણી અને જમીનને ડાયરેક્ટ મેળ નથી આવતો. ફુવારા હાકે તો પાંદ બરવાનું કરે અને ઘણા લોકોને પાવર એ પ્રકારના આવે છે કે ફુવારા પ્રેશર ના કરે એટલે ફરે નહીં. તો એ ટાઈપનું એ બાજુ વાતાવરણ આજે હાલતું હતું. અમે બધા મળ્યા ને તે વાતું આવી હાલતી હતી કે આમાં હવે ખેડૂને કરવું હું એમ. અને આ કટકીની માંડવી આપણી એક નંબરની થઈ ગઈ છે. ફાલ ફૂલતા હવે ભગવાનની દયા હે એ પ્રમાણે થાય, પણ ઘટે કંઈ નહીં. ઘટે તો બસ આને પાણી જ ઘટે છે, જોકે અવટાતું નથી બિલકુલ. એક નંબરની માંડવી છે કલરમાં ને બધી વાતે. જી આજ સુધી ગમતી નથી, દીઠી નથી ગમતી ને એ પણ હવે અણહારમાં આવી ગઈ છે માંડવી. તો હું જરાક આમાં બધે મેં કીધું ચક્કર માર લઉં ને લાઈનો ને ફુવારાની બધું જો અહીંયા ઢેગલા પડ્યા છે. એ રાજુભાઈને હું કહેતો હતો કે અહીંથી હારીને વડા ભાગમાં ડાયરેક્ટ લઈ જાઉં, ત્યાંથી પાતા પાતા અહીંયા આવવું એના કરતાં બધું અહીંયા તૈયાર જ છે. ટક એકમાં તો આપણે બધું ગોઠવીને 2-3 કલાકમાં તો બધું હરાડે કરી લેવું, એટલે અહીંથી જ આપણે મેળ આવે ને તો પાવું. હે જો અહીંયા લાઈન બધી પડી છે. હવે તો ખડ એટલું માથે ચડી ગયું, ફુવારા ઓલી બાજુ થપ્પો પડ્યો ને એ દેખાતા નથી ક્યાં ગયા, એવડું એવડું ખડ થઈ ગયું. એટલો ટાઈમથી એક ને એક જગ્યાએ પડ્યા હે. તો કાલે આપણે અહીંયા મોટર ચાલુ કરવી છે. બાપુ મશીનનું જે ઓલું લઈ જવાનું છે ને નોઝલ પ્લન્જર એ બધું હમું કરાવી આવે તો હું રાજુભાઈ અહીંયા લાઈન ને બધું ફુવારાને હરાડે કરી લઈ અને લાઇટ રીએ ના રીએ જીવા આપણા ભાઈ, પણ મોટર ચાલુ હવે કરવાની થાય છે. અને 1-2 દી 3 દીમાં હલરનું આપણે મુહૂર્તે કરવાનો વિચાર છે, જો છાંટા નહીં આવે તો. ચૂલીને નેકીથી વડી પાડીને આપણે અહીં બાંધી દીધી છે. હવે હું ઘેરે જાઉં પણ મને યાદ આવ્યું, જો આ ટાઈપનો આદર છે અત્યારે ક્યાંક ને ક્યાંક પણ રેડા ઝાપટા ચાલુ ને ચાલુ રહે છે કન્ટિન્યુ. જો આ બાજુ આખી કોર છે અત્યારે પણ ક્યાંક ચાલુ હશે. અને અમારાથી ટૂંકમાં ભાણવર ભાણવડ ને ભાડથરથી આગળ ને પોરબંદર સાઈડ દેખાય છે, પછી હોય ક્યાંય આઈડિયા નથી, પણ આ ટાઈપનું જોર છે અને જોરમાં કંઈ ના ઘટે. આ વરસાદ આમ જોઈએ ને તો બીક પૂરેપૂરી છે કે કોરું તો કાઢવા જ નહીં દે. ચારે બાજુ છે. અમારા ઉપર અત્યારે હાવ ચોખ્ખું છે એમ કંઈ તો કહેવાય, જે આ ટાઈપના હે વાદળા. હાલો, જેવા નસીબ આપણા ભાગી ઘરે વેલેરા. હાલો ભાઈ, આપણે ઘરે આવી ગયા. આગળ કરી છે સિંગલી મોટર ચાલુ અવેડામાં ને આગળ યાદ આવી ગયું આપણી કેર જોઈ લ્યો કેમ થઈ ગઈ છે બાકી. હા જલાભાઈ, અને
હું અહીંયા ટિંડોરા ભાગ મંડાવું તે હું અહીંયા ટિંડોરા ટોરો.
હે
હું અહીંયા ટિંડોરા ટોરો.
હવે ગોચરમાં રખડવું નથી, આમ અંધારું થઈ ગયું. આમ નીકળ કડવા હે આ ટિંડોરા.
આપણે ઓલી બે વાવી હતી ને અહીંયા હે ને હાઈનો કોડો ફૂટો ને માતા ઓલી હોય જ.
ક્યાં?
હા હે ને જો તો અહીંયા એને તૂટી ગઈ ને પાછો એક કોટો ફૂટો ને માતા હા પૂરી થઈ.
હા ભાઈ, આપણે એક ઝીણકો રોપડો જે અહીંયા હુકાઈ ગયો હતો ને એની સાઈડમાંથી કોટો ફૂટ્યો જો રે. આ મસ્ત થઈ ગઈ અને એક વાં સામે વાવી હતી ને એ હુકાઈ ગઈ છે અને એક ઓલી મસ્ત ઉગી ગઈ છે. આમાં બધા નવા પાંદ આવ્યા.
બે માં.
ઉમાં એક અડધું હતું, જો આ બાજુ એક અડધું છે ને એ અડધું હતું અને બાકીના બધા નવા આવ્યા. અને આ કેરમાં એકે પાન નતા, આમાં બધા નવા આવ્યા. 8 પાન છે કાં ભાઈ? 8 પાન છે આમાં.
મને કઈક તો બોલવા દ્યો.
હા
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો આપણે કેર જોવા આવી ગયા અને આગળ બાબાની એ માંડવી ભરીનો ઓરવા દેવા ગયા. ઓલું હે અહીંયા અહીંયા બધું મંડાવવાનું. વિરમભાઈ થાકી જેવું હતું ને એ મંડાવવા.
થાકી જેવું નતું, ડૂટી ફૂટી હતી. ડૂટી ફૂટી હે ને ઈયાનભાઈ હે ને અહીંયા કાયમ બનાવવા હાટુ રાખી છે.
હાલો ભાઈ, તો આપણે જરાક ટાંકામાં પાણી ચાલુ કરવું છે અને આ બોયડીમાં આપણે એક રાઉન્ડ દવાનો લીધો હતો અને એમાં એક ભાઈની કોમેન્ટ આવી હતી કે બોયડીમાં દવા ના છટાય. ભાઈ બોયડીમાં દવા ના છાંટી ને તો એક બોર ખાધા જેવું ના થાય. હજી તો જો કે આપણે દવા વહેલી છાંટી છે, ખાલી ફૂલ જ આવ્યા છે આવા. અને પાનમાં જો ઈર ખાઈ ગઈ, ક્યાં પાન જ નથી. અને આમાં ઝીણકા આપણે જે ઓલા ચણિયા બોર હોય ને એવડા એવડા થાય ત્યાં સુધી દવા છાંટે જ રાખવાની હોય, પછી આમાં દવા ફાયદો ના કરે. થ્રી ફેસ પાવર આગળ આવ્યો છે, મોટર ચાલુ કરી દીધી, હવેડો ભરવાનું. ટાંકાનું પાણી છે ને એ આપણે કેરુમાં જાય છે ગેંડીમાંથી, તો જરાક ટાંકામાં વારી નાખું પહેલાં, અડધું પાણી ને અડધું અવેડામાં જાય, બે ભરાઈ જાય ભેગું. તો ભાઈ સાંજ પડી ગઈ ને ધૂપ દીપ હાલે છે અને જીયન તને સંભાળતો હતો, મેં કેમ ના આવ્યા? હા જોઈએ.
હતો તને
હા તો હવે જશે.
એમ કેતો હતો પછી
હોય ના હોય.
મેં કીધું આમ કોઈ કીધું જ નથી ને આવું બધું.
અમે તો એમ કે નીકળી ગયા જટ જટ નીકળવાનું.
હા,
હાલો ધૂપ દીવા કરી લઈ. પછી વિરેનભાઈ ને અંજલાભાઈ બે આંગળીઓ પકડીને બેઠા, પાટા બાંધે.
ઠીક. હા,
હું બાટો બાંધી લે.
લગાડીને બેઠા હે ને પાછા દેખાડવાના તેગડા થાય છે. બે આંગળી પાકવીને બેઠા હે. જલાભાઈને ટચલી આંગળીમાં ચેકો પડ્યો કેવાક નો ને વિરેનભાઈને નખ નીકળી ગયો.
એ આમાં ચોપડી.
હાલો સોનલબેન, તમે બોલો. કમલેશભાઈ એટલે પૂછતા હતા સોનલબેન કી હમણાં નથી બહુ, તો હું ભેડીમાં
જય શ્રી કૃષ્ણ. ભીડમાં તો કઈ નથી, જો બધા કરે ને હું કરું હું કામ કામ.
બધા હોય.
હા, બધા ભેગા જ હોય, પણ પછી રમેશભાઈ આડા અવરા હોય ને કા અમે ગમે ત્યાં આડા
એ પેલા ના લગાડવાનું, પેલા આ
એ પણ એમાં જ લગાડવું હતું.
અવરી હોય. અને હવે જો આ છોકરાએ બે લગાડ્યું ને તે પાટા બાંધ્યું હે.
જો આ લાખી પછી જો આને આમ
બે ને શરૂ
આની હવારમાં ઉઠીને દી ઉગામાં આવ્યો, આવીને પરબાર ભરદું કાઢી જ લીધું.
ઝીકવાનું.
સાયકલમાં લગાડ્યું હે કે પડીને કે?
સાયકલ માંથી પડ્યો ને પછી ઊભો થઈને હાલતો થયો તા હું કઈ હતું એ નહીં.
ઠીક હે,
અને અહીંયા પસવાડે આવ્યો ને ત્યાં ઈ ઠામો ગમે ત્યાં ભટકાણો હોય, તે ત્યાંથી રડતો રડતો પટ્ટી કાઢીને આવ્યો કે મમ્મી મને લોહી નીકળે.
ઠીક હે, ઠીક. હા,
અહીંયા વા બોયડી આગળ પડ્યો ને ત્યાં તો હું ભેહું વાહિંદા કરતી કરતી ગઈ ઊભો કરવા, તો અહીં કઈ હતું નહીં.
લોહી દેખાય.
પછી અહીંયા મથલ નળીમાં કે કીમાં કટવાણો હોય ને એમાં ઠેહાણ.
પાછો કારીગર તે જો પોતાના હાથે જ કરે બધું. બરકું ઓલા ડોક્ટરને ફોન કરી દઉં,
અરે મમ્મી તો
પ્રવીણને કે ગોરિયા સાહેબને?
એને ફોન કરો તો ઘણે ભારી મેળ આવી જાય, જો બે કજીશન દઈ જાય ને.
એ તમે આખી જાતી દે. હા.
કમલેશભાઈ ને કઈ માંડવી ઉપાડી હે, ઓરા ખાવા કેદી આવવું?
એ વ્યાધિ કરે છે, કોરે કોરે નીકળી જાય તો સારું કે.
હા, ઈ તો વ્યાધિ તો ઈ નહીં થતી હે.
અને અમને એ કે તમારું કામ જોઈને હુરાતન ચડે, પણ હવે આટલા રજા નમરે કરવું હું કે.
હા, ઈ તો સાચું હે ને. આ આવી દિવાળી, દિવાળી ઉપર આવવાનું મેં પાકું હે ને.
હા, એ તો આવવાના જ છે.
એ પેલા આ જમાઈ હાલે,
હા, તે હવે દિવાળી નહીં હું બીજું પેટમાં દુખે.
પેલા એને મારવાનું હોય પછી
હા, દિવાળી હમણાં આવી.
મમ્મી, પેલા આને મારવાનું હોય, પેલા આને મારવાનું.
નીકળે.
આ પેલા જો વિરેનભાઈ એ રૂ રાખ્યું. આ હે ને કોઈનું કયું તા કરે જ નહીં, કોકનું દેખે ને કરે તો ભલે, બાકી નકર આપણે કહીએ ને એમ કોઈ દી કરે જ નહીં.
મમ્મી.
સવારનો આમ પાટા વગરનો ને ચંપલ વગરનો રખડે. અટાણા વિરેને આઈદરું ને તે આટલે હુરાતન ચડ્યું, નકર પાટો બાંધવાનો જ દેવો.
હા, એટલે હુરાતન
આ પટ્ટી એવી છે ને, એકવાર ચોટી જાય પૂરું.
ભાભા અહીંયા આ બધું જો પેટડી આખી ભરી દીધી, જેને લાગે એને હજાવી લેવાનું.
આ હજે ને કઈ થાય નહીં.
હાલો ભાઈ, એ બાજુ પાટા પિંડીઓ હાલે છે અને અમારા એ બે નાડા તોડે એવા છે ને, કપડાં વધારે તોડે અને હાથ પગે વધારે ટૂંકમાં ટોચા ટોચું કર્યા રાખે.
હા, એ તો કપડાં તોડે એનું શરીરે તોડે ભેગ.
હા
પહેલેથી ધ્યાન રાખવાની જ નહીં કે
હા હા છે તે બે બે એવા એમ પાછા. વિરેન એવો જ હતો પહેલેથી, ઝીણકો હતો ત્યાંથી ને પાછો જલ્લો એવો ને એવો જઈ ગયો.
અને લાગે કરે એ કઈ પછી જલાને તો જરાય નમરાતી હવારની આંગળી કેવી હો કોઈ દી નહીં પહેરવા.
હા, ચંપલ નહીં પહેરવાના. લોહી દેખે ને તો એને એમ થાય કે આ મને વધારે લાગ્યું, બાકી રોગ હા એને કઈ ફેર જ ના પડે.
બાકી
ચાલો ભાઈ, રસ્તામાંથી આવ્યા ત્યાં ગુવાર ને મરચાં લેતા આવ્યા. ઘરનું બકાલું આપણે કઈ થતું જ નથી બિલકુલ.
હવે ગુવાર થાય હોય ને તારે.
ગુવાર હવે કોક કોક હિંગું ચાલુ થયું છે અને એમાં આપણે ઓલી ભાણી રેખાઈ કીધું હતી ને મોગરા કે કાપી નાખો ને તો કદાચ થાય. રેખુડી વિડીયા જોતી હોય તો ખબર નહીં, અમે તો કોઈ દી એવું કર્યું નથી એટલે અમારો જીવ નથી હાલતો અમારો ગુવાર કાપવાનો.
મારા માટે એટલો કર્યો તે જીવ નથી હાલતો.
એવડો તો ધરાર થયો છે, કેમ કે હજી સુધીમાં
કઈ નહીં, હું વાતે જોવા જઈ ગઈ.
ઠીક. હા, એ તો નવું હવું ને આછી જમીન હે ને પછવાડા એટલે ટૂંકમાં વલ અટાણ થાય જ નહીં ગુવાર.
એટલે બહુ થયો બહુ બહુ થયો. નવી જમીન કે ને
થોડોક મોડો વાવ્યો હોત ને તો હજી આશા રહેત, આ થોડોક વધારે વહેલો વવાઈ ગયો.
તો થાય.
વાદરા હોય ને ત્યાં સુધી ના થાય. હવે તો થાય, હવે તો ધરાર થાય, હવે ધરાર થાય.
હા, હવે તો ખુશી
અને હવે એક આપણે ભીંડાનો ક્યારો ખાસ કરવાની જરૂર છે, પણ
ભીંડાના બે સોટા છે એ હવે આખું થાય છે કે ભીંડા.
ના થાય. ભીંડા જ કેદી ના થાય છે, પણ હવે આખું હાક એમાં થાય નહીં. કાકાને ત્યાંથી ઘણી વાર આવે. મરચાં અમારે હે ને ઘરમાં ખૂટે નહીં, ત્યાં તો આવી જાય. જો એકલા ઘણા પડ્યા, લગભગ 250 જેટલા હે.
એકલા પડ્યા.
હા, એ બધા સુકાઈ જાય. તો આજ બાપુ કે મરચાં હતા તો બાકી લેવા હોય તો લઈ લ્યો. બહુ મૂડ નથી, નકર આગળ વળી ખાંડ વાળા વઘાર્યા હોય ને તો મજા આવે ખાવાની, પણ આજ બહુ મૂડ નથી ખાવાની. અરે વાહ ભાઈ વાહ. હાલો તો ભરેલ ભીંડાનું શાક, બાજરાનો રોટલો કોઈને ખાવો હોય તો હાલો. બસ 10-15 મિનિટની અંદર હવે ખાવાનું હે. બા બનાવે છે રોટલા અને જો આ બાજુ ભરેલ ભીંડાનું શાક, જો આ બાજુ આપણે ભરેલ ભીંડાનું રસાવાળું શાક, રસામાં તેલ જ છે જો કે.
આમાં જો મારા મમ્મી આંગળી લગાડી.
અરે પણ આની નવી આંગળી ફિટિંગ કરી લીધી. હા, કેવી મજા આવે.
કેટલી વાર આ તો પાટોય નહીં રહેવાતી, મને ખબર નથી. એ તો રાતમાં સુઈ જાય ને એટલે રહી જાય, પાટોય ના.
પાટો ના રે, આ તો હોઈ જાય ને કદાચ રે તો ભલે. હાલો તો ભાઈ, વ્યારું પાણી જેને કરવું હોય ભરેલ ભીંડાનું શાક અને બાજરાનો રોટલો. તો હાલો વ્યારું પાણી કરી અને આજે વેલેરા હોઈ રહી. સવારમાં વળી પાછા ફુવારાના કામમાં લાગ્યું. બાપુ આવી જાય પછી મશીન હરાડે કરી લઈ અને પછી આપણે 2-3 દીમાં જો કોરે કોરું નીકળી જાય તો આપણા નસીબ, બાકી જોવાય આગળની અપડેટ હવે નવી નવી આપણે ટાઈમ મળે વિડીયો બનાવતા રહેવું. 9 વાગ્યા પછી રાહ ના જોજો, ત્યાં સુધીમાં આવવાનો હોય તો આવી જાય. કંઈક કંઈક ખાલી પબ્લિશ કરવાનું હોય પણ તો એ ભૂલાઈ જાય કે કામમાં હોય ને તો વહેલા મોડું થઈ જાય, કાં તો 15 મિનિટ વહેલો આવી જાય અને કાં 15-20 મિનિટ વહેલા મોડું થઈ જાય તો હોય તો હાલ્યા રાખે. હાલો, તો આવી કંઈક અપડેટ સાથે આજના વિડીયોનો આપણે એન્ડ કરી દઈએ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.